જય શ્રી કૃષ્ણ. નંદજીના લાલ રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામળા જશોદાના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામળા. કદમ કેરી ડાળીએ હિંડોળો બંધાવું, કદમ કેરી ડાળીએ હિંડોળો બંધાવું, મોગરા ફૂલની વેણી ગૂંથાવું, મોગરો ગુલાબની વેણી ગૂંથાવું, ફૂલડા વેરાવું રે, ઝૂલો ઝુલાવું મારા શ્યામને, ફૂલડા વેરાવું રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને નંદજીના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને જશોદાના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને. આસો પાલવના તોરણ બંધાવી દઉં, આસો પાલવના તોરણ બંધાવી દઉં, સંપા ગુલાબના હારા ગૂંથાવી દઉં, ફૂલડા વેરાવું રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને, ફૂલડા વેરાવું રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને નંદજીના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને જશોદાના લાલને રે, નંદ ઝૂલે ઝુલાવું મારા શ્યામને. ફૂલ કેરા ગજરાને ફૂલ કેરી ટોપી, ફૂલ કેરા ગજરાને ફૂલ કેરી ટોપી, તમને મનાવે કાન ગોકુળની ગોપી, તમને મનાવે કાન ગોકુળની ગોપી, રાધાજીના સાથ મારે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને રાધાજીના સાથ મારે, તમને ઝુલાવું મારા શ્યામળા નંદજીના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને જશોદાના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને. કહો તો કનૈયા તમને વાસળી ઘડાવી દઉં, કહો તો કનૈયા તમને વાસળી ઘડાવી દઉં, નાજુક વાસળીની ઘૂઘરી લગાવી દઉં, નાજુક વાસળીને ઘૂઘરી લગાવી દઉં, મોરલીના નાદ મારે, ઝૂલે ઝુલાવું મારા શ્યામળા મોરલીના નાદ મારે, ઝૂલે ઝુલાવું મારા શ્યામળા નંદજીના લાલ રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામળા જશોદાના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામળા મોરલીના નાદ મારે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને. શ્રી વૃંદાવનના કુંજમાં ઝૂલે મારો શ્યામળો, વૃંદાવનની કુંજમાં ઝૂલે મારો શ્યામળો, ભક્તો તમારા ગાય છે હિંડોળો, ભક્તો તમારા ગાય છે હિંડોળો, ઢોલ વાજા વાગે રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને, ઢોલ વાજા વાગે રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને નંદજીના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને જશોદાના લાલને રે, ઝૂલે ઝુલાવું મારા શ્યામને. જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.